મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ તમારું એકવીસ તારીખે ટ્રાન્સફર થયું છે અને તમારા બેંક અકાઉન્ટમાં નથી આવ્યું, તો આપણે એના માટે આગળ શું કરી શકીએ અને આપણું જે પેમેન્ટ છે એ આવશે કે નહીં આવે, જે પેમેન્ટ આપણું અટકાયેલું છે, હોલ્ડમાં છે, એ મતલબ કઈ રીતે આપણે બેંકમાં લાવવાનું છે અને એને આવતા કેટલા દિવસો લાગે છે, અને જે કોઈ પ્રોબ્લેમ હોય છે અને આપણું પેમેન્ટ મતલબ કોઈ હોલ્ડમાં રોકાણું છે તો આપણને ખબર કઈ રીતે પડે છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો સમજાવવાનું છું. કારણ કે આ એકવીસ તારીખે એટલે કે એકવીસ જાન્યુઆરીનું જે તમારું સોરી એકવીસ જાન્યુઆરી છે, મતલબ ડિસેમ્બરનું જે તમારું પેમેન્ટ ટ્રાન્સફર બન્યું હોય તો તમારું સમજી લો કે દસ તારીખે તમારું એડ થાય છે એડસનમાં અને એકવીસ જાન્યુઆરીનું તમારું પેમેન્ટ ટ્રાન્સફર થાય છે, પણ આપણા બેંક અકાઉન્ટમાં હજુ આવ્યું નથી. તો આગળ આપણે એના માટે શું કરવાનું છે, કઈ રીતે ચેક કરવાનું છે, બેંકમાં જવું પડશે કે નહીં જવું પડે, બેંક તમને રિસ્પોન્સ નથી આપતું તો એના માટે આગળ તમે કઈ કાર્યવાહી કરી શકો છો, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે. અને મિત્રો, જે લોકોનું મતલબ પેમેન્ટ ટ્રાન્સફર નથી થયું એમના માટે પણ વિડીયો જરૂરી છે. આવનારા સમયની અંદર તમે એક યુટ્યુબર બનો છો, તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે, તો આવનારા સમયની અંદર તમારે પણ આ જે ડિટેલ જે માહિતી તમને આપું છું એની તમારે જરૂર પડશે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી હું તમારા માટે લઈને જ આવું છું. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો. તો સૌથી પહેલાં તો મિત્રો તમારું પેમેન્ટ યુટ્યુબનું ટ્રાન્સફર થયું છે એકવીસ તારીખે, તો તમને કઈ રીતે ખબર પડશે કે તમારું પેમેન્ટ? તો તમને એક વાયટી સ્ટુડિયોની અંદર એક ઓપ્શન દેખાડશે. તો અહીંયા તમને કઈ રીતે ખબર પડે છે કે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે? તો તમારે જવાનું છે વાયટી સ્ટુડિયોની અંદર અને અર્નિંગનું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને તારીખ વાઇઝ બતાવશે કે એકવીસથી પચીસના વચ્ચે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ જશે. આ ટાઈપનું તમને વાયટી સ્ટુડિયોની અંદર જોવા મળશે અથવા તમને એક મેલ આવશે. કઈ ટાઈપનો મેલ આવશે એ પણ આપણે ચેક કરી લઈએ. તો તમને મિત્રો આ ટાઈપનો મેલ આવશે, આપણે હાલાકી ભોગતા કી જાંચ કરે, મતલબ આ ટાઈપનું આ ઓપ્શન તમને મળશે ને એમાં તમને એકવીસ તારીખે પેમેન્ટ તમારું ટ્રાન્સફર થયું છે અને પાંચ દિવસ સુધીની તમારે રાહ જોવાની છે. આ ટાઈપનો પણ તમને એક મેલ આવેલો છે. રેડી? હવે તમે બેંકમાં જાઓ છો તો બેંક તમને એમ જ કહે છે કે તમારું ઓટોમેટિક પેમેન્ટ છે, ક્રેડિટ થયું નથી, તમારા બેંકમાં આવ્યું નથી. આ ટાઈપના ઘણા બધા પ્રશ્નો આપણને ઉઠાવવા પડે છે. આપણને ખબર પણ નથી હોતી ને બેંકવાળા લોકો પણ આપણને રિસ્પોન્સ નથી આપતા કે તમારું પેમેન્ટ કોઈ પણ આ બેંક અકાઉન્ટમાં નથી આવ્યું. તો આપણને ઘણું બધું મિત્રો ટેન્શન થાય છે કે હવે આપણું પેમેન્ટ નથી આવ્યું તો આપણે એના માટે શું કરવાનું છે? કારણ કે બેંકવાળા જ્યારે આપણને મિત્રો કોઈ રિસ્પોન્સ આપણને જવાબ જ ન આપે એટલે આપણે ખુશ મતલબ કન્ફ્યુઝ તો થઈ જ જવાના કે આપણે હવે એના વગર તો, કારણ કે યુટ્યુબ તો ઓનલાઈન છે, હવે ઓનલાઈન છે તો આપણે યુટ્યુબ પાસે થોડા આપણે કોઈ ફરિયાદ કે કંઈ કરવા જવાના છે, મતલબ કે આપણું મતલબ આ પૈસા નથી આવ્યા એમ, કારણ કે આપણે તો બેંકમાં જ જવાના છીએ. તો મિત્રો આ પ્રોબ્લેમ ઘણા લોકોને બને છે. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, કારણ કે તમે બેંકમાં પણ જઈને આવ્યા છો પણ તમારું પેમેન્ટ આવ્યું નથી, બેંકવાળા એમ કહે છે, તો તમે આગળ શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો મિત્રો તમને એક જ વાત કરીશ કે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર એડસનની અંદર જે બેંક અકાઉન્ટ તમે જોઈન્ટ કર્યું છે એ બેંક અકાઉન્ટમાં સૌથી પહેલાં તો ગ્રામીણ બેંક અકાઉન્ટ ના જોઈએ, સ્ટેટ લેવલનું કોઈ પણ સેવિંગ અકાઉન્ટ જોઈએ, ગ્રામીણ ના જોઈએ. બીજા નંબરમાં તમારો જે પણ વિસ્તારનું જે બેંક અકાઉન્ટ છે તે વિસ્તારનો તમારે શિફ્ટ કોડ ખાસ એને એન્ટર કરવાનો છે, એ તમે કોઈ ભૂલ નથી કરીને એ તમારે ખાસ ધ્યાન આપવાનું છે. અને ત્રીજા નંબરમાં પેમેન્ટ આપણું જે ટ્રાન્સફર થયું છે ને એની રિસીવ કોપી તમને એડસનમાં દેખાડશે, એટલે તમારે એ રિસીવ કોપીનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. તમારું પેમેન્ટ ના આવે તો ગમે તે એના ઉપર તમે જે ટ્રાન્સલેટ આઈડી છે ને એની અંદર બધી ડિટેલ એની અંદર હોય છે, એના ઉપરથી તમે કોઈ પણ બેંક દ્વારા તમારું પેમેન્ટ ક્યાં હોલ્ડ થયું છે એના દ્વારા તમે ચેકિંગ કરી શકો છો. એટલી બધી ફૂલ યુટ્યુબ અને એડસન તરફથી આપણને ઘણી બધી ડિટેલ મિત્રો આપે છે, જેથી તમારું પેમેન્ટ ગમે ત્યારે હોલ્ડ થાય, ક્યાં રોકાણું છે એના ઉપર તમે ચેક કરી શકો છો મિત્રો. એ કઈ રીતે ચેક કરવાનું છે એ પણ મિત્રો આપણું પેમેન્ટ હોલ્ડ થાય ને એના વિશે ઘણી બધી માહિતી આવે છે એડસનની અંદર મિત્રો, ઘણી બધી પ્રોસેસ કરવી પડશે. પણ અત્યારે હાલની અંદર તમારું પેમેન્ટ નથી આવ્યું તો પહેલી વાત કે આ વિડીયો તમે જુઓ અને તમને ટેન્શન પણ મિત્રો થતું હશે કે આપણું પેમેન્ટ નથી આવ્યું, તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો. એ મેં તમને વાત કરી કે તમારા વિસ્તારનો જે શિફ્ટ કોડ છે એ તમારે ખાસ જોવાનો છે. હવે કઈ રીતે જોવાનો છે એ તમને કહું કે જે શિફ્ટ કોડ તમે નાખ્યો છે ને એ શિફ્ટ કોડ તમારા વિસ્તારનો છે એ જોવાનું છે. તમારી જે બેંક છે એ જ બેંકનો છે. દાખલા તરીકે એસબીઆઈ તો એસબીઆઈનો છે, બેંક ઓફ બરોડા છે તો બેંક ઓફ બરોડા છે, તમે નાખ્યો છે તમને ખાસ યાદ હોવું જોઈએ. અને બીજા નંબરમાં તમે એની અંદર કોઈ પણ ભૂલ કરી હોય તો પહેલી વાત તો બેંક અકાઉન્ટ સેવ જ નથી થતું. ત્યાં બહુ સારી એડસનની સિસ્ટમ છે કે તમે કોઈ અક્ષરોમાં ભૂલ કરી હોય ને તો ત્યાં તમારું બેંક અકાઉન્ટ સેવ થતું નથી. હવે તમારું પેમેન્ટ ટ્રાન્સફર તમે કમ્પ્લીટ ડિટેલ નાખી છે અને તમારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે. હવે આગળ આપણે શું કરી શકીએ તો તમારે જવાનું છે એડસનની અંદર. કઈ રીતે એડસનમાં જવાનું છે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તમારું પેમેન્ટ કઈ રીતે આપણે લેવાનું છે એ વિડીયોની અંદર બધી માહિતી તમારે અહીંયા ગૂગલ આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે ગૂગલ એડસન્સ. તો ચલો અહીંયા ગૂગલ એડસન્સ આપણે સર્ચ કરી લીધું છે. તમને આ ટાઈપની ઘણી બધી વેબસાઇટો મળશે. તો તમને એક ઓપ્શન મળશે sign in to continue to AdSense, તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે મિત્રો. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયા એડસન અકાઉન્ટ ઓપન થઈ જશે આ ટાઈપ, બરોબર છે. તમારો પ્રોફાઇલનો લોગો જોવા મળતો હશે ખૂણામાં, તમે જુઓ આ ટાઈપનો જે પ્રોફાઇલનો લોગો છે તમારે જોવાનું છે. અહીં ખૂણામાં થ્રી લીટી છે, અહીંયા ત્રણ લીટી ઝૂમ કરીને થોડુંક દેખાડી દઉં તમને. જ્યાં ત્રણ લીટી છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ચલો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. તો અહીંયાથી તમને એક ઓપ્શન ચૂકવણીનું એક ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. અને બીજી માહિતી એ ચૂકવણીની માહિતી એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારું જે પેમેન્ટ છે તમને અહીંયા જોવા મળશે અને જે તમારી રિસીવ કોપી જે ટ્રાન્સફર થયું છે ને એ પણ તમને અહીંયાથી જોવા મળશે. કઈ રીતે? તો એ પહેલી વાત તો તમે અહીંયા લખેલું છે એડસન ભારત, તો આની ઉપર ક્લિક કરી લો અને તમારે યુટ્યુબ ભારત ઉપર ક્લિક કરી લેવાનું છે. તો યુટ્યુબ ભારત થઈ ગયું.
હવે જે તમારા પેમેન્ટ તમારું જે ટ્રાન્સફર થયું છે તો તમને આ ટાઈપની લીટી બતાવશે અને એક તારીખ તમને અહીંયા આ ટાઈપની થોડાક નીચે જશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, વ્યવહારો જુઓ. આ તમારું પેમેન્ટની તારીખ બતાવશે. આ ટાઈપનો વ્યવહારો જુઓ, એની પર તમે ક્લિક કરશો ને એટલે તમારી જે રિસીવ કોપી છે ને એ મિત્રો તમને અહીંયાથી જોવા મળી રહેશે. આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળતું હશે જોવાની, તો એની ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમારું જે પેમેન્ટ જે ટ્રાન્સફર થયું છે ને એની ટોટલ છે ને અકાઉન્ટ જેટલી પણ ડિટેલ છે ને એને તમારે ટ્રેસ કરવા માટે પેમેન્ટ ક્યાં અટકાણું છે, તમારે કોઈ આગળની કાર્યવાહી કરવી છે એના માટે કઈ રીતે બધી ડિટેલ તમને અહીંયાથી મળશે. અને આનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. પેમેન્ટ તો તમારું આવી જ જવાનું છે, આ બધી પ્રોસેસ તમારે કોઈ કરવાની આવતી જ નથી. પણ કદાચ તમારું પેમેન્ટ ના આવે તો તમે આના ઉપર મિત્રો કાયદેસરની કાર્યવાહી કરી શકો છો ડાયરેક્ટલી ઓનલાઈન એડસનને. અને એડસનને તમે મેલ કરીને ડાયરેક્ટ વેબસાઇટ ઉપરથી તમે મેલ કરશો તો એડસનવાળા ડાયરેક્ટ આપણા બેંકમાં મતલબ દબાવ કરશે કે આ પેમેન્ટ ટ્રાન્સફર નથી કર્યું. એના પછી આપણા બેંકમાં છે ને એ લોકો પૈસા નાખી દેશે. ડાયરેક્ટલી ઓનલાઈન સિસ્ટમ છે એના માટે. પણ તમે બેંક અકાઉન્ટ તમે કમ્પ્લીટલી નાખ્યું છે, કમ્પ્લીટ, એમાં કોઈ ફેરફાર નથી, તો તમારું પેમેન્ટ પહેલું છે, મતલબ તમારી યુટ્યુબ ચેનલનું પહેલું પેમેન્ટ છે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. બીજું પેમેન્ટ છે, પહેલું આવી ગયું છે ને બીજું છે, તોય પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હા, તમારું પહેલું પેમેન્ટ છે તો તમારું પેમેન્ટ કદાચ લેટ થઈ શકે છે, કદાચ તમારું પેમેન્ટ આવે જ નહીં તમારા બેંક અકાઉન્ટની અંદર, તો એ પેમેન્ટ તો પાછું ફેલ થઈ જાય, મતલબ કોઈ બીજો ઉપાડી શકે કે ના ઉપાડી શકે. તો કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. તમારું પેમેન્ટ મિત્રો તમારા બેંક અકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે તો જે તમારા ડોલર ટ્રાન્સફર થયા હશે રિટર્ન મિત્રો છે ને પંદરથી વીસ દિવસની અંદર તમારા એડસનની અંદર આવી જશે. અને જો તમારું બેંક અકાઉન્ટ કમ્પ્લીટ હશે તો પ્રોસેસ કોઈ ઈ કેવાયસી બાકી હશે ને તો પણ મિત્રો આપણું પેમેન્ટ છે ને હોલ્ડમાં જતું રહેશે. એ બધી આપણા બેંકની પ્રોબ્લેમ હશે, પણ એના માટે પણ એડસને સારી સિસ્ટમ આપેલી છે. જ્યાં સુધી પંદરથી વીસ દિવસ સુધી તમારા હેડ ઓફિસમાં પેમેન્ટ પડ્યું રહેશે અને તમારા ખાતામાં ટ્રાન્સફર નથી થયું તો ખુદ એડસન મિત્રો છે ને ત્યાં મેલ કરે છે કે આ પેમેન્ટ હજી તમારા અકાઉન્ટમાં મતલબ નખાણું નથી. ત્યાર પછી તમારા અકાઉન્ટમાં કોઈ પ્રોબ્લેમ હોય, ઈ કેવાયસી બાકી હોય તો એ લોકો તમને ફોન કરશે અને તમારે ઈ કેવાયસી કરાવવા કદાચ તમારા બેંકમાં જવું પડશે, પણ તમારું પેમેન્ટ છે ને બેંકમાં આવી જશે, કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. અને તોય પણ પેમેન્ટ ના આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો ખાસ તમે મેસેજ કરજો, આપણે એના માટે પણ સોલ્યુશન કરવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.